પચીસમી એપ્રિલ બે હજાર ચોવીસ, ગુરુવાર. આજે આપણે પ્રેષિત સંત પિતરના શિષ્ય શુભ સંદેશકાર સંત માર્કનો તહેવાર ઉજવીએ છીએ. અન્ય ત્રણ શુભ સંદેશોમાં માત્ર ચાર વાર આવતો શબ્દ શુભ સંદેશ સંત માર્કમાં આઠ વાર વપરાયો છે. શુભ સંદેશ એ દરેક ખ્રિસ્તીના જીવનનું કેન્દ્ર છે. હું રોજે રોજ શુભ સંદેશનો પાઠ કરી એ મુજબ મારું જીવન ઘડવા કેટલે અંશે પ્રયત્ન કરું છું? કુલ સોળ અધ્યાયના એમના શુભ સંદેશમાં તેઓ ત્રણ અધ્યાય પ્રભુ ઈસુની મહાવ્યથા અને પુનરુત્થાનનું આલેખન કરવામાં વાપરે છે. પ્રભુ ઈસુની મહાવ્યથા અને પુનરુત્થાન મારા જીવનના કેન્દ્રસ્થાને કેટલે અંશે છે? મારા જીવનના દુઃખ દર્દ આખરે પુનરુત્થાન તરફ દોરી જશે એ શ્રદ્ધાથી અમને સહન કરવા કૃપા માગું. સંત માર્ક શ્રદ્ધા રાખી સ્નાન સંસ્કાર લેવા પર ભાર મૂકે છે. આવી શ્રદ્ધા રાખનારનું વર્તન કેવું હોય તે આજના પહેલા શાસ્ત્રપાઠમાં સંત પિતર રજૂ કરે છે. વડીલોની આમાન્યા રાખી એમના અનુભવનો લાભ લેવા હું કેટલે અંશે પ્રયત્ન કરું છું? હું વડીલ હોઉં તો બીજાને પ્રેમથી ઈશ્વરને માર્ગે ચાલવા મારા જીવન અને શબ્દોથી કેટલે અંશે મદદ કરું છું?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.